હેલો, તમારી પોતાની ચેનલમાં સ્વાગત છે, જ્યાં અમે તમારા માટે સત્યાવીસ વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસની વિગતવાર જન્માક્ષર લઈને આવ્યા છીએ. તમને ખબર પડશે કે તમારા માટે કયો ખાસ દિવસ લાવ્યો છે અને તમારી રાશિ માટે શુભ રંગ અને અંક પણ તમને ખબર પડશે. ડિસ્ક્લેમર, આ માહિતી ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે. અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર તમારા વિચારોની પ્રશંસા થશે. નવી જવાબદારીઓ મળવાના સંકેતો છે. મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. નાણાકીય બાબતોમાં લાભ થવાની સંભાવના છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો. શુભ રંગ લાલ, લકી નંબર નવ. વૃષભ, આજે તમને પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. મિલકત સંબંધિત કોઈ મામલો ઉકેલાઈ શકે છે. તમારા વિચારોમાં સ્થિરતા રહેશે, જેના કારણે મોટા નિર્ણયો લેવામાં સરળતા રહેશે. યોગ અને ધ્યાન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. શુભ રંગ લીલો, લકી નંબર છ. મિથુન, તમારા કામની પ્રશંસા થશે અને નવી તકો ઊભી થશે. નાના પાયે રોકાણ નફાકારક રહેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. મુસાફરી દરમિયાન સાવધાની રાખો. માનસિક તણાવથી બચવા માટે તમારી જાતને વ્યસ્ત રાખો. શુભ રંગ પીળો, લકી નંબર પાંચ. કર્ક, આજે તમે ભાવનાત્મક રીતે મજબૂત અનુભવ કરશો. પરિવારમાં સુમેળ વધશે. કરિયરમાં સકારાત્મક બદલાવ આવી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહો અને તમારા આહારનું વિશેષ ધ્યાન રાખો. શુભ રંગ સફેદ, લકી નંબર બે. સિંહ, સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સિદ્ધિઓથી ભરેલો રહેશે. નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. કરિયરમાં પ્રગતિની તકો છે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે અને સંબંધો મધુર બનશે. શુભ રંગ નારંગી, લકી નંબર એક. કન્યા, કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો રહેશે. કાર્યસ્થળ પર તમારું પ્રદર્શન સારું રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. સંબંધોમાં મધુરતા જાળવવા માટે કોમ્યુનિકેશન જરૂરી છે. Lucky colour brown, lucky number સાત. તુલા, આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. તમારા વિચારો બીજાને પ્રેરણા આપશે. વેપારમાં તમને સફળતા મળશે. લગ્ન કરવા યોગ્ય લોકો માટે સારા પ્રસ્તાવ આવી શકે છે.
સ્વાસ્થ્ય સારું રહેશે. શુભ રંગ ગુલાબી, લકી નંબર ચાર. વૃશ્ચિક, આત્મનિરીક્ષણ માટે આજનો દિવસ સારો છે. કાર્યસ્થળ પર થોડો સંઘર્ષ થઈ શકે છે, પરંતુ સખત મહેનત ચોક્કસપણે પરિણામ આપશે. સાંજ સુધી સંજોગો તમારા પક્ષમાં રહેશે. શુભ રંગ જાંબલી, લકી નંબર આઠ. ધનુ, ધનુ રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક રહેશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. વિદેશ પ્રવાસની તકો છે. મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. Lucky colour golden, lucky number ત્રણ. મકર, આજનો દિવસ તમારા માટે સફળતાનો સંદેશ લઈને આવ્યો છે. નવી તકો પ્રાપ્ત થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. જૂની યોજના પૂર્ણ થઈ શકે છે. શુભ રંગ વાદળી, લકી નંબર દસ. કુંભ, આજનો દિવસ રચનાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કલા અને સાહિત્યના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે દિવસ ખાસ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. શુભ રંગ રાખોડી, લકી નંબર અગિયાર. મીન, આત્મનિરીક્ષણ માટે આજનો દિવસ યોગ્ય છે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું ફળ મળશે. સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. લકી કલર સી લીલો, લકી નંબર બાર. તો આ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની વિગતવાર જન્માક્ષર હતી. ધ્યાનમાં રાખો કે આ કુંડળી માત્ર માર્ગદર્શન માટે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.